નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગરમાં ઓનલાઈન કંપનીના નામે આદિવાસી યુવાનો સાથે છેતરપિંડી થઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સાબરકાંઠાના હિંમતનગરમાં ઓનલાઈન કંપનીના નામે આદિવાસી યુવાનો સાથે છેતરપિંડી થઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ઓનલાઈન સેલિંગ સાઇટ બનાવીને શરૂ કરાવી છે છેતરપિંડી, જેમાં રજીસ્ટ્રેશન અને તાલીમના નામે 1000 રૂપિયાની વસૂલાત કરવામાં આવે છે. યુનિફોર્મના નામે બીજા 9,500ની યુવાનો અને યુવતી પાસેથી કરાઈ રહી છે વસૂલાત. તો આ બેરોજગાર એસસી અને એસટી યુવાનો અને યુવતીઓ ખાનગી ઓનલાઈન કંપનીની જાળમાં ફસાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે.
આ કંપની મારે રોજગાર જોઈતી હતી, એટલે આ કંપનીને મેં કોન્ટેક્ટ કર્યો કે ડીઝોન કરીને એક કંપની છે હિંમતનગરમાં, ફાટક જોડે, ગોકુલનગર ફાટક જોડે.
કઈ?
તો અહીંયા હું આવ્યો અને ઇન્ટરવ્યૂ આપ્યું. તે એમને પહેલાં ફીઝ 1000 રૂપિયા ભરાવરાઈ. પછી કહે છે કે 4 દિવસની ટ્રેનિંગ આપશું, એના પછી તમારે કન્ફર્મ જોઈનિંગ થશે. પછી 4 દિવસ સુધી ટ્રેનિંગ આપી. એમાં સ્ટાર્ટિંગના 2 દિવસ સુધી એમને માઇન્ડ વોશ કર્યું, જેમ કે કંપની શું કામ કરે છે, કઈ રીતે કામ કરવાનું. અને બીજા 2 દિવસ લાસ્ટના એમ કહે છે કે તમારે છોકરાઓને અહીં લાવવાના, એમના જોડેથી કમિશન મળશે એમ. એમ કરીને અત્યારે જ્યારે જોઈનિંગ થાય ત્યારે કહે છે કે 9,600 રૂપિયા ભરવાના, 32,000 ભરવાના, 40,000 ભરવાના, એમ કરીને લેવલ કે તમે પાર કરો એ પ્રમાણે તમારી ઇન્કમ થશે, એવી રીતેનું ફ્રોડ કરે છે અને પૈસા હડપી લે છે ઘણા જોડેથી.
કેટલા લોકો છે આમાં? કેટલા વિદ્યાર્થીઓ જોડાયા?
વિદ્યાર્થી તો ઘણા બધા છે, પણ સ્ટાફ I think 10-15 જણા છે, પણ સ્ટાફ પણ અંદર સામેલ છે આ લાઈનના અંદર.
ક્યાં ક્યાંથી લોકો આવતા હશે આમાં ટ્રેનિંગમાં?
અમુક કહે છે કે હું સોમનાથથી છું, રાજકોટથી છું, અમરેલીથી છું, અલગ અલગ જગ્યાથી કહે છે.
અમરેલી. ફ્રોડ કંપની છે કે શું?
ફ્રોડ જ છે, કેમ કે મેં રિસર્ચ કર્યું છે આ કંપની બાબતે. એટલે જે આ કંપની છે, જે આ મેનેજર છે કેતનજી, એ પહેલાં એમની જામનગરમાં પહેલાં એમને કરેલું ઈસીઆર કરીને ચાલુ સ્ટાર્ટિંગ કર્યું હતું એમને, અને ત્યાંથી આવી રીતે જનો ફ્રોડ કેસ બને તો એના પછી અહીં એ એમને ડિઝોન કરીને કંપની ખોલી. એટલે આમનું કામ શું છે કે ફ્રોડ જ કરે છે, કે એક જગ્યાથી બીજી જગ્યાથી, જેમ કે બધા છોકરાઓ જોડેથી 10-20 લાખ રૂપિયા ભેગા થાય તો એ સ્ટાફ બદલી નાખે ઓફિસ.
કયા કયા સમાજને ટાર્ગેટ કરે છે આ લોકો?
હા,
કયા સમાજને આ લોકો ટાર્ગેટ કરે છે?
આદિવાસી હોય, એસસી, એસટી, એવા લોકોને જલ્દી, કેમ કે એમને રોજગારી માટે આવતા હોય એટલે.
કંપનીના મેનેજર સામે અગાઉ સૌરાષ્ટ્રમાં પણ છેતરપિંડીના આક્ષેપ થઈ ચૂક્યા છે, તો સાબરકાંઠા પોલીસ સમગ્ર મામલે નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. ગોકુલનગર વિસ્તાર અને હિંમતનગર નવી સિવિલ વિસ્તારમાં ધમધમી રહી છે આવી કંપનીઓ. 200થી વધુ આદિવાસી યુવક યુવતીઓ આ કંપનીમાં જોડાય છે. કોઈપણ પ્રકારના નોંધણી તેમજ પોલીસ વેરિફિકેશન વિના કંપની સામે કાર્યવાહીની માંગ કરાઈ છે. સ્થાનિક તેમજ જિલ્લા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો મોટું કૌભાંડ બહાર આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
અમારા ઓકે, આમાં હું બધા જે બિઝનેસ લોકો કામ કરતા હોય ને, એ પોતાના થ્રુ કામ કરતા હોય, પોતાની મરજીથી કામ કરતા હોય, ના કોઈથી ફોર્સથી કામ કરે છે, ના કોઈને દબાણથી કામ કરે છે. એ લોકોને ગમતું હોય તો કરી શકે છે.
શું કંપની શું કરે છે?
પ્રોડક્ટ સેલિંગ કામ કરે છે.
અને અહીં જે તમે ટ્રેનિંગ આપો છો કેવી પ્રકારની?
અમે જે ટ્રેનિંગ આપીએ છીએ, શીખવા માટે ટ્રેનિંગ આપીએ છીએ. ઓકે, એ શીખીને કામ કરી શકે છે, ઘરે બેઠા કામ કરી શકાય, હોમ બેઝ કામ કરી શકાય.
એનો ચાર્જિસ કેટલો હોય છે?
ચાર્જ ના આવે, ટ્રેનિંગમાં કોઈ ચાર્જ ના આવે. અમે જે 1000 રૂપિયા લઈએ છીએ એમ રિફંડ પણ કરીએ છીએ, નથી કરતા એવું નથી. પછી 1000 રૂપિયા એટલે લેવામાં કે માઇન્ડ લગાવીને બેસી શકાય. તો ઘણા લોકો આવા ટાઈમ પાસ કરતા હોય.
ઘણા લોકો એવું કહે છે કે 15 લાખ હજાર 20,000
ના ના, એવું આપણે કંપનીમાં નથી. એ તમે યુનિફોર્મ વગેરે લઈ શકો છો, સ્ટોક તો પોતાનો યુનિફોર્મ લેવો પડશે ને.
કેટલા વિદ્યાર્થીઓમાં જોડાયેલા છે?
આમાં કોઈ વિદ્યાર્થી ના હોય સાહેબ મારા. આમાં જે લોકો મરજીથી કામ કરતા હોય,
કેટલા લોકો છે તમારું રજીસ્ટ્રેશન?
કોઈ ફોર્સથી ના કામ કરતું હોય.
તમારું કેટલા રજીસ્ટ્રેશન થયેલા છે?
રજીસ્ટ્રેશન અત્યારે તો કોઈ નોર્મલી છે, 10-20 છોકરાઓ જ છે.
30-40 જણા તો ઓલરેડી છે.
એ તો ટ્રેનિંગમાં બેઠા હોય ને બીજા લોકો.
કેટલા ટ્રેનિંગમાં છે?
ટ્રેનિંગમાં 5, 10, 15 જણા ટ્રેનિંગમાં છે.
કયા નામથી તમારી સંસ્થા ચલાવો છો?
લિજન્સ.
લીજન.
હા.
રજીસ્ટ્રેશન કરવું પોલીસ સ્ટેશનમાં કેમ?
હા, એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં.
નગરપાલિકા.
નગરપાલિકામાં વાત કરી હતી, મેં કરવા ગયો હતો સ્પેશિયલ. મને કે તમારે આ એરિયો છે ને આજે લાગે છે, એ 2 મહિનામાં રજીસ્ટર થઈ જશે ને તમારે એડવાન્સમાં કહેવામાં આવશે 2 મહિના પહેલાં.
એક આ જ રીતે.
હા, એ કંપનીમાં પોતે કામ કરતો હતો. એ કંપનીની વાત કરું તો એ કંપની ઓલરેડી આ જે કંપની બંધ થઈ ગઈ છે, ઈસીઆર કંપની. અને ઈસીઆર કંપનીએ પોતાનું નામ ચેન્જ કરીને સ્ટીવર એમ્પાયર કર્યું છે. એ એમાં હું પહેલાં કામ કરતો હતો ને.
એમાં તમારું વીડિયો કઈ રીતે આવે? તમને પહેલા પૂછ્યું તો કે હું એ કંપની જોડે લેવા દેવા નથી મારે.
મારે એ લેવા દેવા નથી, તો પહેલાં હું કામ કરતો, આજથી 1.5 વર્ષ પહેલાં કામ કર્યું સાહેબ.
આ તો લેવા દેવા તો ગણાય ને, 1.5 વર્ષ પહેલા બી તમે કામ કર્યું છે.
લેવા કષ્ટ ભાઈ, હું આજે કામ કરું, તમારા જોડે કામ કરતો હોય અને કાલે તમારા જોડે કામ મૂકી દઉં, પછી આપણે જોડે કામ કરતો હોય તો પછી તમારા જોડે પહેલાં લેવા દેવાથી, પછી આપણે જોડે લેવા દેવાથી.
અત્યારે તમે જે કરો છો એ કંપની શું કરે છે?
અમે પ્રોડક્ટ સેલિંગ કામ કરીએ.
કેવા પ્રકારનું કરે છે?
ઓનલાઈન પ્રોડક્ટ સેલિંગ, ગાર્મેન્ટ, કપડાં.
શું શું આવે? ક્યાંની કંપની? કંપની ક્યાંની છે?
સુરત નહીં,
ક્યાં આનું મેન્યુફેક્ચરિંગ ક્યાં થતું હોય છે?
સુરતમાં.
કઈ જગ્યાએ સુરતમાં?
સુરતમાં જે છે ને ટેક્સટાઇલ માર્કેટિંગ.
સુરતની કંપની અહીંયા સેલિંગ કરે એટલે એમ.
સર, સંસ્થા બનાવીને કામ કરે છે. જેમ શાખાઓ હોય ને એ પ્રમાણે કામ કરે.
સંસ્થા કઈ છે તમારી?
આ સંસ્થા છે ને અમારા, શાખા છે અમારી.
રજીસ્ટ્રેશન કરીને તો સંસ્થા કઈ રીતે થઈ?
સંસ્થા નહીં, શાખા કહું છું મેં. શાખા બનાવીને કામ કરતી હોય ઓફિસની બધી.
સંસ્થા કઈ કઈ સંસ્થાની શાખા છે?
લિજન્સ કંપની છે ને, એમની સંસ્થાની વાત નહીં, શાખાની વાત કરું છું. કંપની આફ્રિકન નથી સાહેબ. તો કે મારે એ કંપનીમાં પગાર બાકી છે. જે એમડી છે ને એમડી, એ લોકોએ મારો પગાર નથી આપ્યો.
એટલે એ કરી નાખી હતી કંપની.
હા, અને તમને સબૂત જોઈતું હોય ને તમારે,
કઈ રીતનું એ કંપની કઈ રીતનું કરી નાખ્યું?
મેં એ કંપનીમાં કામ કરતો હતો.
હા,
ઓકે, તમારે સબૂત જોઈતા હોય તો મારી પાસે એટલા લોકો છે એક.
સબૂતની વાત નથી કરતો. એ કંપની ફ્રોડ કઈ રીતે કરી?
હા, એ ફ્રોડની વાત કરું તો અત્યારે કંપની નથી, આમ જ બંધ થઈ ગયું કંપનીનું.
કઈ રીતે ફ્રોડ કર્યું હતું એણે?
ફ્રોડ એટલા કર્યું, કંપની એ કામ કરે છે. માનો તમે ગલત કોઈ કામ કરતા હોય, અત્યારે જ્યાં જ્યાં ઓફિસ ઓપન થઈ જાય, એ અત્યારે એ જગ્યાએ ઓફિસ નથી. હવે તમે જ્યાં કામ કરતા હોય, હું તમને પૈસા આપું, તમે મને ઠેકાણું આપ્યું હોય, તમે ભાગી જાઓ, તો એ કંપની તમે વિચારો, તમને સપોર્ટ ના કરે.
ફ્રોડની ડેફિનેશન આ છે.
હું તમારા માનો તમે જે જગ્યાએ ન્યૂઝમાં કામ કરો છો અને તમારા કોઈ માલિક તમને સપોર્ટ ના કરે, તમને કેવું લાગે? તમે મૂકો કે ના મૂકો? તમને સાથ ના આપો, તમને સપોર્ટ ના કરે, તમને વિશ્વાસ ના બેઠાડે.
અહીંયા ટ્રેનિંગ માટે ક્યાં ક્યાંથી લોકો આવતા હશે?
અહીં નજીકના જણા આવે બધા નવા
આ જે અમુક છોકરો તો બહારના લાગે છે,
ને બહારના કોઈ નથી.
એ
આદિવાસી વિસ્તાર.
હે, ઓલ ભારતથી બધા આવી શકે છે, પણ અત્યારે હાલના હિંમતનગરના લોકો છે, આજે બધા ઇન્ડિયન્સ છે.
કે ઓલ ભારતથી અમે આવીએ છીએ એવું કહેવાનું થાય. રજીસ્ટ્રેશનમાં કેટલા લોકો જોડાયા છે આમાં તમારા ટ્રેનિંગમાં?
ટ્રેનિંગમાં 10થી 12 છોકરાઓ છે.
આ તો 25-30 જણા તો બહાર દેખાય.
બધા છોકરાઓ કામ ના કરતા હોય સાહેબ મારા.
કેટલા લોકો કામ કરે છે તમારા કંપની?
ટોટલ અમુક અમુક લોકો અપડાઉનથી કામ કરતા હોય.
તમારા કંપનીમાં કર્મચારી કેટલા છે?
ટોટલની વાત કરું કર્મચારી, જો આમ ટોટલ વાત કરું, ટ્રેનિંગમાં 10-12 છોકરા છે, 2 10 12 ટોટલ 25 થઈ જાય છોકરાઓ. તમારે 25નો લિસ્ટ પણ આપી શકું હું.
શું નામ તમારું?
મારું નામ કેતન ચૌહાણ.
તમારી ડેઝિગ્નેશન, હોદ્દો તમારો,
ડેલિગેશન એટલે હોદ્દો એટલે
તમે અહીંયા કઈ પોસ્ટ ઉપર છો?
મેનેજર.
મેનેજર.
હા.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.